અત્યાર સુધી આપણે બે હતા.
કેમ આવે
હાલો હવે રેડી. હે?
અવાજ કેમ આવે મારો?
હવે રેડી આવે.
મારો અવાજ કેમ આવે?
Ready ready.
તમારો ફર્સ્ટ ક્લાસ આવે.
બસ તો હાલો ભાઈ, ક્યાંક લાવ ને મેકોની ખુરશી લઈ. રેડી ને?
Mehul Nita Vlog notification પડી.
હે?
Mehul Nita Vlog તો નોટિફિકેશન પડી જમી કે
ના ના, હજી દૂધ લઈને હાલો આવું.
એવું છે.
આવો કમલેશભાઈ બારે આવો આવો. બાપા સીતારામ તમને.
હા, શું થશો?
ગૌરંગભાઈ આપણે કચ્છમાંથી લાઈવમાં આવી જાય. આવો ગૌરંગભાઈ, નમસ્તે નમસ્તે બાપા સીતારામ.
આવે આવે બેટા, અહીંયા આવ, અહીંયા આવ.
ગૌરંગભાઈ સપોર્ટ કરી રહ્યા છે. Like done, thank you thank you Gaurangbhai, like કરવા બદલ. કરવી ને મોજ બાપુ,
ઉપર વહી જા.
મોજ કરવી ને
અરે આનંદ જ હોય ને મારા
તો.
લહેરમાં લહેરમાં જ રહેવાનું.
હા.
મૂળ મહેલમાં એ વર્ષ ગુણે શા, મૂળ મહેલમાં વર્ષ ગુણે શા, એ ગુરુ ગમ સે ગમ પાતા, ગુણપતિ દાતા મેરે દાતા.
હા, ખીર ખાંડ ને અમૃત ભોજન, ખીર ખાંડ ને અમૃત ભોજન, સુરમન લાડુ ધરાતા મેરે દાતા.
<laughs> વાહ મેહુલભાઈ,
સુરમન લાડુ ધરાતા જી, ઓ મૂળ મહેલમાં.
આ બધા ક્યાં ગયા આપણા ભાઈબંધો ક્યાં ગયા?
14 જણા તો છે લાઈનમાં.
તો એમાં એકાદો કોક હોય જ છે આપણો ભાઈ.
હા, મૂળ મહેલમાં વસે ગણેશા, મૂળ મહેલમાં વસે ગણેશા, ગુરુ ગમ સે ગમ પાતા મેરે દાતા.
18 થયા.
આવો આવો ઉષાબેન, જય માતાજી ભાઈ. લાઈક સાથે જય માતાજી બાપા સીતારામ. તમારું પણ અમારી લાઈવમાં સ્વાગત છે. લાઈક કરતા રહેજો મિત્રો.
ભીતરનો વેરું મારો ભમિયો ચાટવાણો ને લાઈવ નું not fit નજી નહીં પડ્યું રે.
આશ્રમ.
ઓય એ રસોઈ મનાવતા તમે મોબાઈલ ચેક કરો.
ઓ ભેરુ જગદીશભાઈ સાહેબ, પધારો પધારો અમારી લાઈવમાં, તમારું હાર્દિક હાર્દિક સ્વાગત.
આવો આવો શિવમભાઈ, લાઈક સાથે જય માતા, જય માતા, જય માતા, બાપા સીતારામ. કેમ છો શિવમભાઈ? મજામાં ને શિવમભાઈ? ઢીંગુ આવો આવો જગદીશભાઈ, જય માતા, જય માતા, બાપા સીતારામ. લાઈક કરવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો પણ. અમારે લાઈવમાં તમારું દિલથી સ્વાગત છે.
આવો જગદીશભાઈ.
શિવમભાઈ કે જુગલબંધી લાગે? હા, જુગલબંધી છે મારી ગીર બાપુની. જગદીશભાઈ કે આજ તો લાઈવ જામી જાવ. હા, જામી જાવ જગદીશ.
બપોરે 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 આ રીતે કરતા હતા. હું જોતો હતો, કીધું કોમેન્ટ છે, આ ક્યાંથી વાંચે, ઉપર નીચે ઉપર નીચે જોયા કરું. હે, હું મેં કીધું કન્ફ્યુઝ થઈ ગયું. મેં કીધું મેહુલભાઈ આમ કેમ કરે છે? હું કોમેન્ટ વાંચું,
તો ખાલી પડે કે નહીં? ખાલી પડે ને એટલે પછી હાઈ કરે છે.
કોમેન્ટ વાંચી નથી ગઈ ને મેહુલભાઈ?
ના ના
ઠીક, તો ભલે.
ના ના.
એ આ બાજુ યાર, તારી પાસે આવી જા, હાલ તારી જગ્યાએ આવી જા.
તુલસીબેન પાનસેરિયા એટલે આપણે નટુભાઈ લાઈવમાં આવી ગયા. આવો આવો નટુભાઈ, તમારું પણ અમારી લાઈવમાં સ્વાગત છે. જય માતાજી, બાપા સીતારામ. નટુભાઈ કેમ છો?
નટુભાઈ મહાદેવ, જય રામાપીર. નટુભાઈ પધારો પધારો, ખૂબ ખૂબ ધન્યવાદ, તમે અમારી લાઈવમાં આવ્યા છો.
નટુભાઈ એકદમ મજામાં, તમે કેમ છો? બીજી લાઈક કરવા બદલ ખૂબ ખૂબ આભાર.
નટુભાઈ મજામાં? નટુભાઈ કેમ છો? મજામાં ને મારા વાલા? નટુભાઈ માટે એક મસ્ત ભજન ગાય ધણી તારા નામનો રે પાઠ મંડાણો રે, એ જી મારા. મેહુલભાઈ કડી ભૂલાઈ ગઈ છે, તો જરી.
તમે વિશ્વાસી.
વનેડો એ મારા રાજ રે, નર રે નુગરા રે મેળલો ન કરીએ. અવાજ બરોબર આવે છે કે?
કપાય છે ગાવ તરી
ઓકે. એ જગદીશ નીચે બેસી જા.
ગાવ ને ત્યારે કપાય.
ઓકે, હવે છે ને સ્લો માં ગાવાની. નીચે બેસી જાય.
મારો અવાજ બરોબર આવે કહેજો.
બહુ મસ્ત આવે, સરસ.
અરે ગાવ તરે. ધણી તારા નામનો રે પાટ રે મંડાણો રે જી.
ગાવ ત્યારે આવે.
એ જી આમાં જળ જોતું દરસાણી રે, એ માણા રાજ રે એવા નર રે નુગરાની આરે નેડલો ન કરીએ ઓ. મારો અવાજ કપાય? મોર સાવડા કોમેન્ટ પડો, કોમેન્ટ કોમેન્ટ ને કોમેન્ટ પાડી છે ભાઈ. ગોહિલ મહેશભાઈ, મેહુલભાઈ, આ દુકાન ખોલવાની છે. આજ થોડી હોય, આજ તો શનિવાર છે ને મારા વાલીડા, શનિવાર છે આજ. અમારે લાઈવમાં તમારું સ્વાગત છે. ખાન વિલ્લી, કેમ છો? મજામાં ને? ખાન વિલ્લી, તમારું અમારી લાઈવ સ્વાગત છે. લાઈક કોમેન્ટ કરતા રહેજો વાલૈડા. લાઈક કરો, કોમેન્ટ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો. લાઈક કરો. બહુ ધવાડો છે ભાઈ. એ જ તમે વિશ્વાસનો નૈનો વેડો, હે માણા રાજ રે એ મનર રે નુગરાની હારે નેડલો ન કરીએ ધણી તારા નામનો રે પાટ રે મંડાણો રે.